ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના છત્રાલ ગામમાં એક ઘટના બની છે, જ્યાં મહિલા હોમગાર્ડ પર રિક્ષા ચાલકે એસિડ અટેક કરી નાખ્યું હતું. સામાન્ય રિક્ષા ઊભી રાખવા બાબતે મહિલા હોમગાર્ડે રિક્ષા ચાલકને કહ્યું હતું કે રિક્ષા તારે સરખી ઊભી રાખવી જોઈએ. એ બાબતે ઝઘડો શરૂ થયો અને વિવાદ સર્જાયો. ત્યારબાદ પોલીસ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે રિક્ષા ચાલકને સમજાવીને મામલો થાળે પાડી દીધો હતો, પરંતુ રિક્ષા ચાલક ઘરે ગયો, ઘરે જઈને એસિડ લઈ આવ્યો અને મહિલા હોમગાર્ડ પર એસિડ અટેક કરી દીધું હતું. આ દરમિયાન મહિલાને હાથે, પગે અને મોઢાના ભાગે થોડી ઈજાઓ થઈ હતી. ત્યારબાદ મહિલાને હોસ્પિટલ દાખલ કરવામાં આવી હતી. ત્યાં સ્થિતિ સારી હોવાનું ત્યારે જાણવા મળ્યું છે, પરંતુ આ મામલે પોલીસે કાર્યવાહી કરી અને આરોપી જે રિક્ષા ચાલકની ગણતરીની કલાકોમાં જ ધરપકડ કરી લેવામાં આવી હતી. પોલીસે અત્યારે આરોપી જે રિક્ષા ચાલક હતો, જેણે મહિલા હોમગાર્ડ પર હુમલો કર્યો હતો, તે અશોક રાવતને ઝડપી પાડ્યો છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેની સામે અત્યારે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. આ છે આરોપી જેણે મહિલા હોમગાર્ડ પર એસિડથી હુમલો કર્યો હતો. આ રિક્ષા ચાલક છે અને સામાન્ય બાબતે ઝઘડો કરીને મહિલા ઉપર એસિડ એટેક કર્યું હતું.